જિંદગીમાં જ્યારે ધારેલું ન થાય ને ત્યારે દુઃખ તો બહુ પહોંચે.
જો, એકને તારો પ્લાન હોય છે અને બીજો એનો પ્લાન. આપણે જે જોતું હોય એ ક્યારેય નથી મળતું, કેમ કે ભગવાન જાણે છે કે આપણે જે જોઈએ છે ને એ આપણા માટે બિલકુલ જ યોગ્ય નથી. ક્યારેક તમને લાગે કે આ નોકરી મળી જાય ને તો મારી આખી લાઈફ સેટ થઈ જાય, પણ તમને એ નોકરી મળતી નથી, તું અંદરથી તૂટી જાય છે. અને થોડા જ મહિના બાદ, થોડા સમય બાદ એની જગ્યાએ તને એવી તક મળે છે જે તારું આખું ને જીવન બદલી નાખે. એ તને એટલે નથી મળ્યું કેમ કે એ તારું નક્કી કરેલું હતું, નહીં કે એનું નક્કી કરેલું. સંબંધોમાં પણ કંઈક આવું જ હોય છે, જ્યાં તમે દિલ આપી બેસો છો ને એ જ વ્યક્તિ નાની એવી વાતમાં તને છોડીને જતો રહેશે. ત્યાં પણ તમે એમ જ કહો છો, ભગવાન મારી સાથે જ કેમ હંમેશા આવું થાય છે? પણ વર્ષે બે વર્ષે ખ્યાલ આવે કે ભગવાને એને દૂર કરીને સાચો સાથી આપણને આપ્યો, જે જિંદગીભરને આપણો ખ્યાલ રાખશે. હવે કંઈ ધારોને ના મળે ને તો ભરોસો રાખજો, કેમ કે તમે હાર્યા નથી, તમારું સ્વપ્ન ફક્ત મુલતવી રખાયું છે, કેમ કે ભગવાન હજી કંઈક સારું ને સારું તારી માટે લખી રહ્યા છે. યાદ રાખજે, પ્લાનને તારો હોઈ શકે પણ એક્ઝિક્યુશન એનું જ રહેશે.